સુરતના ઉમરામાં વીઆર મોલ પાસે બે યુવક ઉપર ઘાતક હુમલો, એકનું ઘટનાસ્થળે મોત બાબતે હત્યા કરનાર આરોપીને પકડી પાડતી ઉમરા પોલીસ. સુરતના વીઆર મોલ પાસે નજીવી બાબતે બે યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકનું હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે અને અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ મામલે ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. પીરસવાના કામ બાબતે વેઇટરો વચ્ચે ઝઘડો થયો હતો. શહેરના ડુમસ રોડ ઉપર આવેલા વીઆર મોલ સામેથી રિક્ષામાં જતા બે સગા ભાઈઓ ઉપર સાથે હોટલમાં કામ કરતા અન્ય વેઇટરે કરેલા હુમલામાં અભિષેક નામના વેઇટરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પોલીસે બનાવ અંગે હત્યાના ગુનામાં સંડોવાયેલા અવિનાશની ધરપકડ કરી છે. ઉમરા પોલીસના જણાવ્યા મુજબ, મગદલ્લા રોડ સ્થિત શિવમ કિચન હોટલમાં કામ કરતા અવિનાશ, અભિજીત અને અભિષેક વચ્ચે પીરસવાના કામ બાબતે ઝઘડો થયો હતો. અભિષેકને છાતી અને મોઢા પર ઘાતક હથિયારના ઘા વાગવાથી ઘટના સ્થળે જ મોત. ઝઘડો પત્યા બાદ વેઇટર બે સગાભાઈ અભિજીત વિષ્ણુશંકર તિવારી અને અભિષેક વિષ્ણુશંકર તિવારી હોટલમાંથી નીકળીને રિક્ષામાં જતા હતા. વીઆર મોલ સામે સર્કસ ગ્રાઉન્ડથી પસાર થતા હતા ત્યારે રસ્તામાં તેમને વેઇટર અવિનાશ સિંહાએ આંતરી લઈ હુમલો કર્યો હતો. હુમલામાં છાતી અને મોઢા પર ઘાતક હથિયારના ઘા વાગવાથી ગંભીર ઈજા પામેલ મોટાભાઈ અભિષેકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ કરતા હત્યારા વેઇટર અવિનાશ સત્યેન્દ્ર નાગેન્દ્ર પ્રસાદ સિંહાને તાત્કાલિક પકડી લઈને કસ્ટડી ભેગો કર્યો હતો. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.